સુરતમાં ST ડ્રાઈવર સાથે ખોટી રીતે દાદાગીરી કરવી ભારે પડી ગઈ છે. અડાજણમાં ST બસ ડ્રાઈવર સાથે મારામારી કરનાર બે મહિલા અને યુવક સામે કાર્યવાહી કરવામાં આવી છે. જાહેરમાં બસ ડ્રાઈવરને માર મારનારને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. ST બસ ડ્રાઈવરે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બે મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી છે. 2 દિવસ પહેલા ST બસ ડ્રાઈવરને રોકીને એક્ટિવા ચાલક મહિલાઓએ રકઝક કરી હતી અને જાહેરમાં તમાચા માર્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અડાજણ પોલીસે ફરજ રૂકાવટ અને મારામારીની ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના લોકો ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે. છેલ્લા 2 મહિનાથી શહેરના નવાપુરા સહિતના વિસ્તારોમાં ગંદુ ડહોળું પાણી આવી રહ્યું હોવાની ફરિયાદ છે. લોકોનો આક્ષેપ છે કે ખરાબ પાણીને લઈ અનેક રજૂઆતો કરી છે, પણ કોઈ ઉકેલ આવ્યો નથી. ગંદા પાણીને કારણે રોગચાળો ફેલાવાનો ભય છે. લોકો કોર્પોરેશનના પાણીના બદલે ટેન્કરના પાણીનો ઉપયોગ કરી રહ્યા છે. કોર્પોરેશને જુદા જુદા વિસ્તારોમાંથી લીધેલા પાણીના સેમ્પલમાંથી 650 જેટલા સેમ્પલ ફેલ થયા છે. આ સેમ્પલમાં ડ્રેનેજ મિશ્રિત પાણી હોવાનું લેબોરેટરીમાં સામે આવ્યું છે. સત્તાધીશો નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે, તો પાલિકાના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પણ દૂષિત પાણી વિતરણ મામલે તંત્ર પર અનેક સવાલ ઉઠાવ્યા છે. તેમનો આક્ષેપ છે કે શહેરમાં અનેક વિસ્તારોમાં દૂષિત પાણીનું વિતરણ થાય છે અને કોર્પોરેશનના દૂષિત પાણીના કારણે નાગરિકો બીમાર પડે છે. ત્યારે મહત્વની વાત તો એ પણ છે કે દૂષિત પાણીના કારણે કેટલાક વિસ્તારોમાં કોર્પોરેશન કરોડોના ખર્ચે ટેન્કર પણ મોકલે છે. સત્તાધીશો ચોખ્ખું પાણી આપવાના બદલે ટેન્કર રાજ ચલાવી રહ્યા છે.
અહીંયા હમણાં પેપરમાં અઠવાડિયાથી આવે છે. અમારી આજુબાજુ જે જવાહરનગર છે, આ બાજુ ગંગોત્રી એપાર્ટમેન્ટ છે, નવાપુરા સાઈડ છે, એ સાઈડ બધે જ ડ્રેનેજવાળું પાણી આવે છે. પાણી ગંદુ સ્મેલવાળું, એટલે સીધું ડ્રેનેજની સ્મેલ આવે છે. તમે નાહવા માટે બી વાપરી ના શકો એવી રીતે.
એવું જ કહેવામાં આવે છે કે 2 દિવસમાં, 3 દિવસમાં પાણી આવતું રહેશે, આવી જશે સારું, પણ હજી કંઈ અપડેટ નથી. પાણી આવે છે એમાં કીડા હોય છે, કાં તો પછી કચરો આવે છે, તો અંદર ટાંકીમાં તમે જોઈ શકો છો.
આ વડોદરા શહેર આજે પણ મોર દેન 30% લોકો આજે પણ ગંદુ પાણી પીએ છે, કારણ કે દરરોજ બોર્ડની અંદર ફરિયાદ તમે જુઓ તો 25-50 ફરિયાદો રોજ હોય છે. એનો મતલબ શું થયો કે તમે શુદ્ધ પાણી આપતા નથી, ગંદુ પાણી લોકો પીએ છે, માંદા પડે છે, જુદી જુદી બીમારીઓના ભોગ બને છે. એ તમારી કાર્ય પદ્ધતિ છે, એ નરી આંખે દેખાય છે.
સ્માર્ટ સિટી વડોદરાનું તમે નામ સાંભળો ત્યારે તમને એવું લાગતું હશે કે આજે શહેર છે તે તમામ સુવિધાઓથી સજ્જ હશે, એટલા માટે સત્તાધીશો જે છે તે આ શહેરને સ્માર્ટ સિટી કહે છે. પરંતુ આજે ઓવર સ્માર્ટ સત્તાધીશો છે તેમના પાપે નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
કોર્પોરેશનના પડોશની જ વાત કરીશું. કોર્પોરેશનના પડોશમાં કોર્પોરેશન પીવાનું શુદ્ધ પાણી નથી આપી શકતું, તો પછી સ્માર્ટ સિટીની કેવી વાતો અને કયા પ્રકારની સુવિધા, એ સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઊભો થાય છે. તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે નાગરિકો જે છે તે પોતાના ઘરે પીવાના પાણીનું ટેન્કર મંગાવે છે અને ત્યારબાદ આ જે પાણી છે તેનો ઉપયોગ કરે છે. બીજી મહત્વની વાત કરીએ તો વડોદરા શહેરના સત્તાધીશો માત્ર ને માત્ર મોટી મોટી વાતો કરે છે, જેનો પુરાવો જે છે અમે તમને આપવા જઈ રહ્યા છે. અત્યારે આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલું પાણી છે અને આ પાણીમાં ગંદકી તમે છે તે જોઈ શકો છો. ઉલ્લેખનીય બાબત છે કે ખુદ કોર્પોરેશને પોતાની લેબોરેટરીમાં આ જે પાણી છે તેના સેમ્પલ લેવડાવ્યા હતા અને ચેક કરાવ્યું હતું, ત્યારે કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલા 650 જેટલા નમૂના જે છે તે ફેલ થયા છે અને કોર્પોરેશનની પોલ કોર્પોરેશનની લેબે જ ખોલી નાખી છે કે અત્યાર સુધી કોર્પોરેશને જે સોસાયટીના લોકો છે તેમને ગટરનું પાણી પીવડાવ્યું છે. કેટલીક જગ્યાએ તો એવા કિસ્સા બન્યા છે કે પીવાના પાણીમાંથી અળસિયા નીકળતા હોય છે, જીવાત નીકળતી હોય છે અને કેટલીક જગ્યાએ તો જે માછલી છે તેના અંશો પણ જે છે તે મળી આવ્યા છે. એટલે ટૂંકમાં કહીએ તો સ્માર્ટ સિટીની વાતો ભલે કરાતી હોય, પરંતુ આ જે સ્માર્ટ સિટીની વાતો છે એ તમામ વાતો જે છે તે અહીંયા ખોટી સાબિત થઈ રહી છે. તે માત્ર ને માત્ર સ્માર્ટ સિટીની વાતો કરીને નાગરિકોની આંખોમાં ધૂળ ઝોકવાનું કામ કરતા હોય તેવું આ દ્રશ્યો પરથી ફલિત થાય છે.
છોટાઉદેપુરના તરગોળ પ્રાથમિક શાળામાં તાળાબંધી કરવામાં આવી છે અને શાળાના આચાર્યની બોડેલી બદલી કરવામાં આવી છે, તો શાળાના અન્ય શિક્ષકને આચાર્યનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. આચાર્ય સામે મોટી કાર્યવાહી ન થતા વાલીઓમાં રોષ વ્યાપ્યો છે, તો બીજા શિક્ષકને ચાર્જ સોંપાતા ગ્રામજનો આક્રોશમાં જોવા મળી રહ્યા છે. બદલી સહિત શિક્ષા મળે તેવી ગ્રામજનો વતી માંગ કરવામાં આવી છે.
તપાસ અહેવાલના આધારે તરગોળ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક ભાવનાબેન સુનિલકુમાર મકવાણાને મુખ્ય શિક્ષકના ચાર્જમાંથી એમને મુક્ત કરી અને શાળાના સિનિયર શિક્ષકને મુખ્ય શિક્ષકનો ચાર્જ સુપ્રત કરવા માટે આદેશ કરી દીધેલો છે.
મહીસાગરના ખાનપુરમાં આદિવાસી દાખલાનો વિવાદ સામે આવ્યો છે અને આ વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. આંદોલનને 51 દિવસ વીતવા છતાં ગ્રામજનોની સમસ્યાનો અંત ન આવતા લોકોમાં રોષ વ્યાપ્યો છે. વાત જાણે એમ છે કે મહીસાગરના ખાનપુર તાલુકામાં આદિવાસી હોવાનું પ્રમાણપત્ર ન મળતા 51 દિવસથી લોકોએ શિક્ષણનો બહિષ્કાર કર્યો છે. આંદોલનની શરૂઆતમાં આંગણવાડીના બાળકો સહિત ધોરણ 1થી 8ના બાળકો શાળામાં જતા વાલીએ બંધ કર્યા બાદ હવે ધોરણ 8થી 12ના બાળકોને પણ શાળામાં જતા બંધ કરી દેવામાં આવતા શિક્ષણ કાર્ય પર માઠી અસર જોવા મળી રહી છે. સ્થાનિકોના મતે છેલ્લા કેટલાય સમયથી ઉગ્ર રજૂઆતો અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં પણ આદિવાસી હોવાના પ્રમાણપત્રો મળતા ખાનપુર તાલુકાના આદિવાસી લોકો દ્વારા શિક્ષણનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. વાલીઓએ બાળકોને પશુઓ ચરાવવા અને અન્ય ઘરના કામો કરાવી રહ્યા છે, ત્યારે વાલીઓ જ્યાં સુધી આદિવાસીનું પ્રમાણપત્ર તંત્ર નહીં આપે ત્યાં સુધી આંદોલન આગળને આગળ વધારીશું અને આવનારા દિવસોમાં ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવું જણાવી રહ્યા છે. બીજી તરફ શાળાઓમાં પણ બાળકોની પાંખી હાજરી જોવા મળી રહી છે.
મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં આદિવાસીના દાખલાને લઈને છેલ્લા 51 દિવસથી આંદોલનો ચલાવવામાં આવી રહ્યા છે. આજે 51 દિવસ થયા છે. વાલીઓ છે તે પોતાના બાળકોને અભ્યાસ અર્થે મોકલતા નથી. કેટલાક વાલીઓ છે તેમની સાથે સીધી વાત કરીશું. બસ, શું કહેશો, બાળકોને મોકલતા નથી, અભ્યાસ બગડી રહ્યો છે, શું કહેશો?
અમારો જે અભ્યાસ છે છોકરોનો એ પેલા પાયાથી બગડે છે સાહેબ. પણ આ લોકો કેમ નથી અમને દાખલા આવતા? અમારા દાખલા આલ્યું તો તમારા છોકરો ભણાય મોકલ્યું, નકા અમે કોઈ વ્યક્તિની છેતરાઈએ નહીં. અમને ઘણા બધા વ્યક્તિઓ છેતરી છેતરી અને ગુમરાહ કરી કરીને અમને ભૂલી ગયા કે તમને દાખલા આલ્યું, અમને ઓમ કરો તેમ કરો, તમે એ મોટા આલ્યા. પણ અત્યાર સુધી કોઈ નેતા અમારા છોકરોની આઈને ઊભો નથી રહેતો કે તમારું છોકરોનું આ કરીએ કે તે કરીએ, કશું કરતા નથી. અમારા આજે 2 મહિનાથી છોકરો બેહી રહેશે, અમે ઘેર ખેતી કરાઈએ, ઢોરો સરાઈએ, શું કરીએ? અમારો કોઈ ધન નહીં આવે, અમારો નિરાકરણ નહીં આવે તો સુધી તો અમે છોકરાને મોકલવાના જ નથી.
ખાનપુર તાલુકાની અંદર અહીંયા ડામોર, માલીવાડ ને મછાર, અને મછાર જો ખાનપુર આજુબાજુના 4 રાજ્યોની અંદર વસતા હોય, ડામોર જો 4 રાજ્યોમાં વસતા, એ લોકોને જો અધિકાર મળતો હોય તો અમને કેમ નહીં? એ વિચારવા જેવી બાબત છે. તો આજે 2 મહિના થવા છતાં અમારું શિક્ષણ બગડી રહ્યું છે અને અમે ઘણા બધા પ્રયત્નો કરવા આ લોકોને રજૂઆતો કરી, અમારા 200 વર્ષ જૂના પુરાવા એ લોકોને આપ્યા છે, પણ એમને હજુ સુધી કેટલા પુરાવા જોઈએ છે?
હા સાહેબ, આજે આજથી 50 દિવસ થઈ ગયા આંદોલનને, અને હવે તો સાહેબ અમારી એક જ માગણી, અમને જે ડુંગરપુર સ્ટેટમાં અમે પહેલા હતા તો જ મોકલી દો. અમારે આ સરકાર અમારામાં કશું જોતી નથી, એટલે અમારે કશું હવે અમે કશું જોવા નહીં આવતા. અમારા વિદ્યાર્થીઓ શું કહે છે, કશું જ પડી નથી આ લોકોને. હવે અમને પેલા જો સ્ટેટમાં તો જ મોકલી દો, આટલી જ અમારી અરજી હવે તો.
જ્યાં સુધી દાખલા નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવી ચીમકી ઉચ્ચારી અને ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું તેવી ચીમકી ઉચ્ચારી રહ્યા છે વાલીઓ. નીતેશ ભાટિયા, News18 Gujarati, Mahisagar.
અમને 6 તારીખે પણ આ શાળામાં ગામના વડીલો દ્વારા, એમના આગેવાનો દ્વારા અમને આવેદનપત્ર આપેલું છે કે આ આદિવાસી પ્રશ્નનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે શાળાએ બાળકો મોકલવાના નથી. અને અમે વાલીઓને સમજાયા છે તેમ છતાં સમજતા નથી. એવું કહે છે કે સરકાર અમારો પ્રશ્ન હલ કરે તો જ અમે બાળકોને મોકલીશું, ત્યાં સુધી અમે શિક્ષણનો બહિષ્કાર કરીશું. અને દિન પ્રતિદિન સંખ્યા ઓછી જોવા મળે છે.
હું તમને આંગણવાડી બતાવી રહ્યો છું કે આ આંદોલન ચાલુ થયા આજે 51 દિવસ થયા છે અને 51 દિવસની અંદર જે આંગણવાડીઓ છે તે પણ અહીંયા ખાલીખમ જોવા મળી છે. News18 Gujarati પહોંચ્યું છે લવાણા નંદઘર કે જ્યાં આંગણવાડી બિલકુલ ખાલીખમ જોવા મળી છે. અહીંયા એક પણ બાળક અહીંયા જોવા નથી મળી રહ્યો. આંગણવાડી ખાલીખમ જોવા મળી છે. દ્રશ્યો જોઈ શકો છો કે બિલકુલ આંગણવાડી અહીંયા ખાલીખમ જોવા મળી રહી છે. કેટલા એવા આદિવાસી લોકો છે ખાનપુર તાલુકાના, તેમના એક જ માંગ છે અને એક જ માંગને લઈને અડગ અહીંયા જોવા મળી રહ્યા છે. વાત છે દાખલાની કે આદિવાસીનો દાખલો જ્યાં સુધી આપવામાં નહીં આવે ત્યાં સુધી આંગણવાડીથી લઈને 1થી 12 ધોરણના બાળકોને અત્યારે સ્કૂલે જવાનું બંધ કર્યું છે. કહી શકાય કે પાયાનું શિક્ષણથી લઈ હવે બોર્ડની પણ એક્ઝામ આવી રહી છે, ત્યારે બાળકોનું શિક્ષણ કાર્ય છે તે પણ બગડી રહ્યું છે. ત્યારે હવે આગામી સમયમાં આંદોલન કેવા પ્રકારનું મૂડ લે છે તે જોવું રહ્યું. મિતેશ ભાટિયા, News18 Gujarati, Mahisagar.
હાલ ડુંગળીથી ઉભરાયું છે ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને ડુંગળી રાખવાની જગ્યા ન હોવાથી આવક બંધ થઈ છે. 2 લાખ કટ્ટા ડુંગળીની આવક થઈ છે ત્યારે મણ ડુંગળીના ભાવ 200થી 450 બોલાયા છે. માર્કેટ બહાર ડુંગળી ભરેલા વાહનોની કતાર લાગી છે. ત્યારે સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ હાલ ડુંગળીના પાકથી ભરચક થઈ ગયું છે. નબળી ક્વોલિટીની 20 કિલો ડુંગળીના ભાવ 200 રૂપિયાની આસપાસ મળ્યા હતા, જ્યારે સારી ગુણવત્તાવાળી ડુંગળીના ભાવ 450 રૂપિયા પ્રતિ કિલો મળ્યા હતા. ગોંડલ માર્કેટિંગ હજારો ખેડૂતો ડુંગળીનો પાક વેચવા માટે આવતા હોય છે, જેમાં ખાસ કરીને રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો ઉપરાંત આસપાસના જિલ્લા જેવા કે જૂનાગઢ, પોરબંદર, જામનગર સહિતના જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી ખેડૂતો ડુંગળી વેચવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે આવ્યા હતા.
રોડની બંને સાઈડ 8થી 10 કિલોમીટરની લાઈનો થયેલ હતી. ડુંગળીની આવક જોઈએ તો 2 લાખ કટ્ટાથી વધુ આવક થયેલ છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. 20 કિલોના ભાવ જોઈએ તો 200 રૂપિયાથી લગાડીને 450 રૂપિયા સુધી ડુંગળીના ભાવ હરાજીમાં ખેડૂતોને મળી રહેલ છે અને હાલ ડુંગળીની આવક અત્યારે પુષ્કળ આવક થતાં આવક બંધ કરવામાં આવેલ છે.